કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ 3-10-2025. વિરમગામ 1491 રૂપિયાથી 1885 રૂપિયા. ધારી 1461 રૂપિયાથી 1835 રૂપિયા. રાજકોટ 1401 રૂપિયાથી 1900 રૂપિયા. અમરેલી 1452 રૂપિયાથી 2032 રૂપિયા. રાપર 1306 રૂપિયાથી 1971 રૂપિયા. જામખંભાળિયા 1430 રૂપિયાથી 1845 રૂપિયા. બોટાદ 1402 રૂપિયાથી 2032 રૂપિયા. સાવરકુંડલા 1530 રૂપિયાથી 1945 રૂપિયા. ધ્રોલ 1550 રૂપિયાથી 1985 રૂપિયા. મોરબી 1563 રૂપિયાથી 1950 રૂપિયા. વિસાવદર 1440 રૂપિયાથી 1905 રૂપિયા. સાણંદ 1302 રૂપિયાથી 1845 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. પાટણ 1365 રૂપિયાથી 1875 રૂપિયા. અંજાર 1440 રૂપિયાથી 1921 રૂપિયા. કાલાવાડ 1331 રૂપિયાથી 1900 રૂપિયા. કોડીનાર 1100 રૂપિયાથી 1845 રૂપિયા. વાંકાનેર 1560 રૂપિયાથી 2030 રૂપિયા. ભુજ 1250 રૂપિયાથી 1902 રૂપિયા. જસદણ 1322 રૂપિયાથી 1932 રૂપિયા. હારીજ 1335 રૂપિયાથી 1840 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો કે હવે તમારે કયા પાકના ભાવ જાણવા છે.